ઉતરી જા.
અમરેલી જિલ્લામાં સિંહોનું સામ્રાજ્ય છે ને સિંહો છે તે અમરેલી જિલ્લાના વિસ્તારમાં મુક્તપણે વિહરી રહ્યા હોય તો તો વન વિભાગની સુંદર કાબિલેદાદ કામગીરીને પણ આભારી ગણી શકાય છે. અત્યારે વાત કરવી છે કે એક ડાલામથા સિંહની. હાલમાં જ ખાંભા ગીરના નાગેશ્રી જવાના મુખ્ય માર્ગ પર રાણીંગપરા ગામ નજીક મહાકાળી માના મંદિરે એક ડાલામથા સિંહે રોડ પર બિંદાસપણે લટાર મારી હતી. સિંહ પોતાની આગવી છટામાં બિંદાસપણે ચાલી રહ્યો હતો. રોડ રસ્તો હોય કે વાડી વિસ્તાર હોય, સિંહો છે તે પોતાની હંમેશા મુક્ત અદામાં અને મુક્ત મને વિહરી રહ્યા હોય છે. સિંહ છે તે અત્યારે આ રોડ ઉપર મુક્ત મને વિહરી રહ્યો હતો ત્યારે પાછળથી આવતા વાહન ચાલકે તેને મોબાઈલ કેમેરામાં કેદ કર્યો હતો. પાછળથી આવતા વાહનને જોઈને સિંહે પ્રથમ તો પોતે રસ્તો તારવી અને સાઈડમાં ચાલ્યો ગયો, પરંતુ બાદમાં રોડના કેડે કેડે ચાલીને ફરી પાછો મુખ્ય માર્ગ પર આવ્યો હતો. માર્ગ પર આવી અને સિંહે જે રીતે પોતાના નજર કરી કે વાહન ચાલક છે તે પોતાની તરફ આવી રહ્યો છે, તેને લઈને અમરેલી જિલ્લામાં સિંહોનું અસ્તિત્વ અને સિંહોની જે કાળજી છે તે હાલમાં વન વિભાગ છે તે સુંદરપણે કામગીરી કરી રહી છે. તેનો પર સુંદરપણે નમૂનો આ ગણી શકાય. જ્યારે ધારી ગીર પૂર્વમાં આવતું વન વિભાગ અને અહીં વિહરતા સિંહો હંમેશાપણે મુક્તપણે વિહરી રહ્યા છે. ગ્રામીણ ગામડું હોય કે શહેર હોય, સિંહોની લટાર છે તે સોશિયલ મીડિયામાં હંમેશા વાયરલ થઈ રહી છે. અને આપ જે અત્યારે દ્રશ્ય જોઈ રહ્યા છો તે દ્રશ્ય ખાંભા ગીરથી લઈ અને નાગેશ્રી જવાના મુખ્ય માર્ગ પરના છે. મહાકાળી માના મંદિર નજીક રાણીંગપરા ગામે હાલમાં જ આ દ્રશ્યો છે તે મોબાઈલ કેમેરામાં કેદ થયા હતા.